છે બધા વિદ્યાર્થી મિત્રોનું Kalal Sirની યુટ્યુબ ચેનલ ઉપર. આપણે બધા શીખી રહ્યા છીએ tenses અને ટેન્સીસની અંદર આજે આપણે શીખવા જઈ રહ્યા છીએ ટેન્સ છે simple future tense, બરાબર? Simple future tense એટલે કે ભવિષ્યમાં શરૂ થતી અને ભવિષ્યમાં જ સમાપ્ત થતી ક્રિયાઓ, બરાબર? એના વિશે આપણે વાત કરીશું. Simple future tense, સાદા ભવિષ્યકાળમાં, જેની બે પ્રકારની વાક્ય રચનાઓ છે આપણી સામે તૈયાર જ છે. એક રેગ્યુલર વાક્ય રચના આપણી કર્તા, એની જોડે વિલ અથવા શેલનો ઉપયોગ કરવાનો ટુ બીના રૂપ તરીકે અને વત્તા ક્રિયાપદનું મૂળ સ્વરૂપ. અને બીજી વાક્ય રચના છે કર્તા, એમ, is, R ત્રણમાંથી એક સ્વરૂપ હોવું જોઈએ, ગોઈંગ ટુ ફરજિયાત મૂકવાનું છે અને ક્રિયાપદનું પહેલું સ્વરૂપ મૂકવાનું છે. હવે આપણે શરૂઆત કરીએ. પહેલા જે બીજા નંબરની વાક્ય રચના છે સાદા ભવિષ્યકાળ માટેની, એનાથી આપણે શરૂઆત કરીએ. તો સાદા ભવિષ્યકાળમાં જે આ બીજા પ્રકારની વાક્ય રચના છે, જ્યારે કોઈ આપણે વાત કરીએ છીએ અને ભવિષ્ય વિશે આપણે કંઈ પણ ગોઠવણી કરીએ છીએ, મેનેજમેન્ટ કરીએ છીએ, ત્યારે આ વાક્ય રચનાનો ઉપયોગ કરવો. ધારો કે the girls are going to sing, એનો મતલબ ગર્લ્સ જે છે એ લોકોએ નક્કી કરેલું છે કે એ લોકો ગીત ગાવાના છે, બરાબર? એ લોકોએ બધાએ પ્રિપેરેશન કરેલી હશે, એના માટેની ચોક્કસ તૈયારી કરેલી હશે, એટલે લખેલું છે the girls are going to sing. એટલે આ જે is, M, R ત્રણમાંથી એક, તો અહીંયા ગર્લ્સ બહુવચન છે એટલે આર લખવું પડે, ગોઈંગ ટુ ફરજિયાત છે, ગોઈંગ ટુ મૂકવું પડે અને ક્રિયાપદનું પહેલું સ્વરૂપ એટલે કે સિંગ, બરાબર? એ ત્રણેય વસ્તુનો ઉપયોગ થઈ ગયો છે. અને અહીંયા આગળ એમ દર્શાવે છે કે છોકરીઓ જે છે એ ભવિષ્યની એમણે તૈયારી કરેલી છે અને એ લોકો ગીત ગાવાના છે. બીજું વાક્ય આઈની જોડે એમ આવે, I am going to make dinner tonight, એટલે કે આજે રાત્રે હું ડિનર બનાવવાનો છું, બરાબર? એટલે આની પણ તૈયારી થઈ ગઈ છે, બરાબર? તૈયારી થઈ ગઈ, પ્રિપેરેશન થઈ ગઈ છે, પ્લાનિંગ રેડી છે આખું પૂરેપૂરું. જ્યારે પણ કોઈ પણ વસ્તુનું પ્લાનિંગ રેડી હોય, એટલે કે એમ સમજી લો તમે 70થી 80% તમારું પ્લાનિંગ રેડી છે ફ્યુચર માટેનું, તો તમારે am, is, are plus going to plus ક્રિયાપદનું પહેલું સ્વરૂપ એનો ઉપયોગ કરી અને વાક્ય બનાવવું જોઈએ. આગળ વધીએ બીજી વાક્ય રચના. બીજી વાક્ય રચનાની અંદર એવું છે કે ભાઈ સબ્જેક્ટ will અથવા શેલ વત્તા ક્રિયાપદનું પહેલું સ્વરૂપ એટલે કે મૂળ સ્વરૂપ, બરાબર? અને આ જે છે ફક્ત ભવિષ્યની આગાહી કરવા માટેની છે કે આમ થશે તેમ થશે, કશું આમ ચોક્કસ નથી પણ થઈ શકે એવું છે, એટલે થશે એવી આગાહી છે દરેક દરેકની અંદર. તો કર્તાની જોડે આઈની જોડે will, we will, you will, એટલે બધા જ કર્તાની જોડે વિલનો જ ઉપયોગ થઈ રહ્યો છે, બરાબર? કોઈ બી કર્તા હોય બધાની જોડે વિલનો જ ઉપયોગ. ફક્ત પ્રશ્નાર્થ વાક્ય જ્યારે આવતા હોય છે, પ્રશ્નાર્થ વાક્ય, એવું નથી કે ખાલી આઈ અને વી જોડે જ શેલનો ઉપયોગ કરવો, એવું કશું જ નથી. પ્રશ્નાર્થ વાક્ય હોય એટલે તમે શેલનો ઉપયોગ કરી શકો છો. વિલનો ઉપયોગ તો કરી જ શકો છો, પણ શેલનો ઉપયોગ કરો તો વધારે યોગ્ય ગણાતો હોય છે ભવિષ્ય કાળની અંદર. હવે આપણે થોડા વાક્યોનો પ્રયોગ કરીએ અને પ્રયત્ન કરીએ. I will learn a new language. હું નવી ભાષા શીખીશ. બરાબર, સાદું વાક્ય છે, ભવિષ્યની વાત કરવાની છે કે નવી ભાષા શીખીશ ભવિષ્યમાં. તો I will એટલે ભવિષ્ય દર્શાવે છે અને શું કરશો ભવિષ્યમાં? લર્ન એટલે શીખીશ. I will learn a new language. હું નવી ભાષા શીખીશ. It will rain tomorrow. આવતીકાલે વરસાદ પડશે. You will help him later. તમે એમને પછી મદદ કરશો. બરાબર, મદદ કરશો, હેલ્પ કરવાની છે, પણ વિલ છે, ભવિષ્યની વાત કરે છે. પ્રશ્નાર્થ વાક્યની વાત કરીએ તો પ્રશ્નાર્થ વાક્યમાં વાક્ય છે આપણી જોડે, સાદું વાક્ય અહીંયા આગળ છે, પ્રશ્નાર્થ વાક્ય અહીંયા આગળ બનાવ્યું આપણે કે ભાઈ પ્રશ્નાર્થ વાક્યમાં શેલથી શરૂઆત કરીશું. Shall you go for a walk? શું તમે બધા વોક માટે જવાના છો? Will he help you with that? શું એ તમને મદદ કરવાના છે? બરાબર, શેલ will જે છે, એટલે કે સામાન્ય વાક્ય હોય તો કર્તા પછી તરત જ વિલ આવતું હોય છે, પણ આપણે જો પ્રશ્નાર્થ બનાવીશું તો એ શું થશે? આ બંનેની જગ્યા અદલ બદલ થઈ જશે. આ બંનેની જગ્યા શું થશે? અદલ બદલ થઈ જશે. અને એમાંય પ્રશ્નાર્થ વાક્ય છે એટલે આપણે શેનો ઉપયોગ કરવાના છીએ? શેલનો ઉપયોગ કરવાનો. પ્રશ્નાર્થ વાક્ય બનાવવા માટે ભવિષ્યકાળમાં શેલનો ઉપયોગ કરી અને પ્રશ્નાર્થ વાક્ય બનાવીશું. બાકી જો તમે વિલનો ઉપયોગ કરી અને પ્રશ્નાર્થ વાક્ય બનાવો તો પણ સાચું જ ગણાય છે, પણ શેલનો ઉપયોગ વધુ જોવા મળતો હોય છે. આગળ વધીએ આપણે. ધારો કે કોઈ વાક્ય છે કે shall we go for a walk? શું આપણે વોક માટે જઈશું? તો યસ we shall. હા, આપણે બધા વોક માટે જઈશું. Shall I help you with that? શું હું તને આમાં મદદ કરી શકું? જો તમારે ના પાડવી છે, નો I want, ના હું મદદ નહીં કરી શકું. No I will not. Will નોટનું shortcut છે I want. અને નો શેલ not લખવું હોય તો નો આઈ શાન્ટ. શેલ નોટનું શોર્ટકટ છે શાન્ટ. બરાબર, આ રીતે આપણે ભવિષ્યકાળમાં નેગેટિવ, સિમ્પલ અને ક્વેશ્ચન માર્ક વાળા સેન્ટેન્સ અહીંયા આગળ પૂરા થાય છે. બરાબર, રિવિઝન સ્વરૂપે આપણે અહીંયા આગળ પહેલું જોઈ લઈએ, જેમાં આપણે શરૂઆતમાં વાત કરી હતી કે ફ્યુચર ટેન્સ એટલે કે ભવિષ્યમાં શરૂ થતી અને ભવિષ્યમાં જ પૂરી થતી ક્રિયાઓ માટે simple future tense ભવિષ્યકાળનો ઉપયોગ થાય છે. એની બે વાક્ય રચના જોઈએ આપણે. એક કે જેમાં તમે પૂરેપૂરું પ્લાનિંગ કરેલું છે કોઈ કામ માટે, તો ત્યારે તમારે આ વાક્ય રચનાનો ઉપયોગ કરવાનો. કર્તા વત્તા એમ, is, R ત્રણમાંથી કોઈ પણ એક ટુ બીનો રૂપનો ઉપયોગ કરો, જોડે જોડે ગોઈંગ ટુ લખો અને ક્રિયાપદનું પહેલું સ્વરૂપ, એનો મતલબ પ્લાનિંગ સાથેનું કોઈ કામ થઈ રહ્યું છે. અને બીજું છે સબ્જેક્ટ પ્લસ will અથવા શેલ વત્તા ક્રિયાપદનું પહેલું સ્વરૂપ, જે તમને ભવિષ્યની આગાહી વાળા વાક્યોમાં મદદ કરશે કે તમે ભવિષ્યની કોઈ પણ આગાહી કરવા માંગો છો તો આ વાક્ય રચનાનો તમારો ઉપયોગ કરવાનો. બરાબર, ફરીથી મળીશું, ભણતા રહીશું. વિડીયો લાઈક કરવાનું બાકી હોય તો જરૂરથી લાઈક કરી દેજો.